કેમ છો બધા? તો બીજું અઠવાડિયું થીમ ચાલુ થઈ ગઈ નવી. કઈ? વાહનોની. રસ્તા ઉપર ચાલતા વાહનોના નામ તમારે એક એક કરીને મને કહેવાના, બરાબર? ચલો બોલો. સાયકલ. ચલો. રિક્ષા.
રિક્ષા.
રિક્ષા. Activa.
Activa.
Scooter. Scooter.
ઘોડાગાડી.
ઘોડાગાડી.
એરોપ્લેન.
એરોપ્લેન નહીં બેટા, એ તો આકાશમાં ઉડે રહ્યો. રેલગાડી. શું કહેવાનું?
રેલગાડી.
હમ.
Scooter.
Scooter.
Tractor.
Tractor.
મનહન bike.
Bike.
Scorpio.
Scorpio.
Rickshaw.
Rickshaw.
ગાડી.
હા.
ગાડી.
ગાડી.
ટેન્કર.
ટ્રેક્ટર.
રેલગાડી.
રેલગાડી. બોલ.
ઇકો.
ઇકો.
ટ્રેન.
ટ્રેન.
બેદલ આવી ગયું તો.
હા.
થાર.